હવે વાત કરીશું અવિરત વરસાદની. અમદાવાદમાં વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સ્કૂલ, કોલેજ કે ઓફિસે જતા લોકોની પરેશાની વધી છે. ત્રણ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અગિયાર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ આજે વહેલી સવારથી જ ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હજી એક અઠવાડિયું આ જ પ્રકારનો અવિરત વરસાદ વરસે તેવી આગાહી આપવામાં આવી છે. સ્કૂલ, કોલેજ કે ઓફિસે જતા લોકોની પરેશાનીમાં ચોક્કસથી વધારો થયો છે. અને આ જ અંગે વધુ વિગત મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા જોડાયા છે. આશુતોષ, જે પ્રકારે વરસાદની વાત કરીએ, જે પ્રકારેની આગાહી આપવામાં આવી છે, આવનારું એક અઠવાડિયું આ જ પ્રમાણે અવિરત વરસાદ રહેશે સમગ્ર રાજ્યમાં. ખાસ કરીને ત્રણ જિલ્લા માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે વહેલી સવારથી અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
જી હેતવી, વાત કરવામાં આવે તો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે તે જોવા મળી રહી છે અને તેના જ કારણે આગામી એક સપ્તાહ સુધી સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. નાવકાશ જે પ્રકારે જાહેર કરવામાં આવ્યું છે તે પ્રમાણે આગામી ત્રણ કલાકમાં ઉત્તર ગુજરાતમાં જે છે તે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને જે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું તેની પણ આવકમાં વરસાદને કારણે વધારો થઈ શકે છે. અમદાવાદ શહેરની પણ વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં પણ સવારે સાડા છ વાગ્યાથી લઈને સવા સાત સુધી એટલે પોણો કલાક સુધી ભારે વરસાદ જે છે વરસ્યો હતો અને તેના કારણે નિકોલના અમુક ભાગોમાં અને નરોડા વિસ્તારમાં પાણી ભરાયા છે. હાલમાં અમે ઉપસ્થિત છીએ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે, જ્યાં ગતરોજ પાસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, ત્યારે પણ આજે હજુ પણ જે છે તે પાણીનો અવિરત પ્રવાહ જે છે તે આપણે જોઈ શકીએ છીએ. મોટી સંખ્યામાં હાલમાં પણ પાણી જે છે તે અહીંયાથી વહી રહ્યું છે અને રિવરફ્રન્ટમાં જ્યાં બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે તેનો પણ અમુક જે ભાગ છે તે પાણીમાં જે છે તે વહી ચૂક્યો હતો અને જ્યાં હાલમાં અમે ઉપસ્થિત છે ત્યાં પણ જે છે તે પાણીમાં જે છે તે સમગ્ર વોકવે જે છે ઘૂસ્યો હતો. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો જે બેઠક વ્યવસ્થા અહીંયા કરવામાં આવી હતી અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે તે પણ જે છે તે ધરાશાયી થઈ છે અને હાલ બેરિકેટિંગ કરીને જે છે તે કામગીરી જે લોકો ન જાય તે પ્રકારે બેરિકેટિંગ પણ જે છે તે કરવામાં આવ્યું છે. એટલે મોટી સંખ્યામાં હાલમાં જે પાણીનો અવિરત પ્રવાહ તો ચાલુ છે, પરંતુ આ પણ જે ભાગ જે છે તે પણ અહીંયાથી સ્લેબ જે છે તે ભાગ તૂટી ચૂક્યો છે અને હાલ બેરિકેટિંગ જે છે તે પણ અહીંયા કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે બેરિકેટિંગ કરીને હાલ કોઈ પણ વ્યક્તિ ન જાય તેની કાળજી રાખવામાં આવી રહી છે અને જે પ્રકારથી જે ફૂલ ઝાડ જે છે પણ આપ્યા હતા, જે કાપ આવ્યો હતો તે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા જે છે તે હટાવવાની કામગીરી જે છે તે સફાઈ અભિયાન જે છે હાથ ધરવામાં આવ્યું છે. કોર્પોરેશનના અધિકારીઓ પણ હાલમાં ઉપસ્થિત છે અને સફાઈ ને મહત્વ આપવામાં આવી રહ્યું, પણ જે રીતની પાણીનો પ્રવાહ છે તે જોતા ક્યાંક ને ક્યાંક હજુ પણ જો ઉત્તર ગુજરાતમાં આગામી ત્રણ કલાકમાં વરસાદ વરસશે તો ફરી એકવાર જે છે તે પાણીનું જળસ્તર જે છે તે અહીંયા વધી શકે છે. અને હાલની પણ વાત કરવામાં આવે તો પાંચ જે જિલ્લાઓ છે આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા, અરવલ્લી અને મોરબીમાં છૂટાછવાયા સ્થળે અતિભારે વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, કચ્છ, નવસારી, ડાંગમાં પણ છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. એટલે હાલ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જે છે તે ત્યાં જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સાબરમતીમાં નદી પણ જે છે તે બંને કાંઠે વહી રહી છે અને ક્યાંક ને ક્યાંક જે બુલેટ ટ્રેનની કામગીરી હતી તે પણ ખોરંભે ચડી છે અને જે પણ અમુક સ્લેબ જે છે તે પણ અહીંયા જે છે રિવરફ્રન્ટનો ધરાશાયી થયો છે. એટલે સમજી શકાય છે કે પાણીનો પ્રવાહ કેટલો હતો અને હવે તે બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને કોઈપણ વ્યક્તિએ ન જાય તે માટે પણ સિક્યુરિટી ગાર્ડ જે છે તે તૈનાત કરાયા છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ. તો જે પ્રમાણે આગાહી સામે આવી રહી છે, હવામાનની આગાહી.